વાઘોડિયા જીઆઈડીસી ખાતે હાઇડ્રોક્રેન પલટી જતા એક કામદારનું ગંભીર ઈજા થતા મોત નીપજ્યું હતું. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર 1405ના ગોડાઉનમાંથી એક હાઇડ્રોક્રેન કંપનીમાંથી પતરા ઉચકીને રિવર્સ કંપની બહાર જતો હતો. હાઇડ્રોના બકેટ પાસે બાંધેલા પતરા હલી ના જાય અને ગેટ સાથે અથડાય નહીં તે માટે કેટલાક કામદારો આગળના ભાગેથી પતરા પકડી ચાલી રહ્યા હતા, ત્યારે હાઇડ્રોક્રેન ચાલકે બેદરકારીથી રિવર્સ કરતા તેનું ટાયર વરસાદી કાસ પાસે સ્લીપ થતા કંપનીની બાજુમાં આવેલ વરસાદી કાસમાં ક્રેન ધીરે ધીરે નમી પડી હતી, જેથી પતરા પકડી ચાલતા કામદારો ભાગી ગયા હતા. ક્રેન કંપનીની બહાર તો નીકળી, પરંતુ વરસાદી પાણીમાં પલટી જતા ક્રેનની આગળ આવેલ લોખંડનું બકેટ લાંબુ હોવાથી કંપનીના કમ્પાઉન્ડ વોલ સાથે અથડાયું હતું. ત્યારે દિવાલ નજીક ઉભેલ કામદાર કેશુભાઈ રાઠવા, રહે માંડવાડા, તાલુકા કવાંટને બકેટ માથાના ભાગે વાગ્યું હતું. બકેટ વાગતા તેણે પહેરેલ હેલ્મેટના ફુરજા ઉડી જતા કેશુભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતા તે બેભાન થઈ ઢળી પડ્યો હતો. સુપરવાઇઝરે ઈજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચાડ્યો હતો, જ્યાં તેને આઈસીયુમાં દાખલ કરાયો હતો. બાદમાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટના બાદ ક્રેન ચાલક સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. મોતના ભેટેલ આશાસ્પદ યુવકના 1.5 માસ પૂર્વે જ લગ્ન થયા હતા. યુવકના મોતથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. કંપની દ્વારા સુમન રાઠવાએ હાઇડ્રો ક્રેન ચાલક સામે વાઘોડિયા પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો.